નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે બાવીસ છ બે હજાર ને પચીસ. તો ગુજરાત રાજ્યના પેન્શનરોને ત્રીસ જૂનના રોજ ખાતામાં આવશે બાકી ડીએ એરિયર્સ. તો મિત્રો, પરંતુ પહેલાં આ કામ ફરજિયાત કરવું જ પડશે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાત રાજ્યના પેન્શનરોનું અઢાર મહિનાનું અટવાયેલું એરિયર્સ છે તે ત્રીસ જૂનના રોજ ખાતામાં આવવાનું છે, પરંતુ તે પહેલાં આ કામ ફરજિયાત કરવું પડશે. તો કયું કામ કરવું પડશે તેને આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ એરિયર ટ્રાન્ઝેક્શન. તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. તો તાજેતરમાં જાહેર કરાયેલ ડીએ બાકી ચૂકવણીની પગાર સ્તર એકથી દસ સુધીના કર્મચારીઓને લાભ મળશે, જેમાં તેમને રૂપિયા એક લાખથી વધુનો લાભ મળશે. તો આ નિર્ણયને દેશના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નાણાકીય સહાય તરીકે જોવામાં આવી રહ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકારી કર્મચારીઓ માટે એક સમાચાર આવી રહ્યા છે. તો તાજેતરમાં જાહેર કરાયેલ ડીએ બાકી ચૂકવણીથી પગાર સ્તર એકથી દસ સુધીના કર્મચારીઓને છે તે મોટો લાભ મળવાનો છે અને તેઓને રૂપિયા એક લાખથી વધુનો લાભ મળશે. તો આ નિર્ણયને દેશના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નાણાકીય સહાય તરીકે પણ જોવામાં આવી રહ્યો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ બાકીના એટલે કે ડીએ એરિયર્સના લાભો અને વિશેષતાઓની. તો સૌથી પહેલાં પગાર સ્તર એકથી દસ સુધીના કર્મચારીઓને ફાયદો થશે, તેમજ રૂપિયા એક લાખથી વધુની રકમ ચૂકવવામાં આવશે અને સરકારી કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તેમજ મોંઘવારી ભથ્થામાં વધારાની પણ સીધી અસર થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ માટે વિશેષ સુવિધાઓ. સૌથી પહેલાં વાત કરીએ તો પગાર વધારો. તો ડીએ બાકીની ચૂકવણીથી માસિક પગારમાં મોટો વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સુરક્ષામાં, તો આ વધારાની રકમ કર્મચારીઓની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરશે. ત્યારબાદ વાત કરીએ તો ભાવિ યોજનાઓ. તો કર્મચારીઓ આ રકમનો ઉપયોગ તેમની ભાવિ યોજનાઓમાં રોકાણ કરવા માટે કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વધતી જતી મોંઘવારીનો સામનો કરો, તો ફુગાવાના સમયમાં આ રકમ મોટી રાહત મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સ્થિરતા. તો કર્મચારીઓની નાણાકીય સ્થિરતામાં સુધારો થશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કૌટુંબિક લાભો. તો કુટુંબની જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે મિત્રો. તો મિત્રો, આજે ડીએ એરિયર્સની રકમ છે તેને કારણે એટલી સુવિધાઓ મળી રહેશે.
તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ એરિયર ટ્રાન્ઝેક્શનની અસરોની. તો આ ટ્રાન્ઝેક્શનથી કર્મચારીઓને આર્થિક રાહત તો મળશે જ, પરંતુ દેશની અર્થવ્યવસ્થા પર પણ તેની સકારાત્મક અસર પડશે. તો જ્યારે સરકારી કર્મચારીઓને વધારાનું ભંડોળ મળે છે ત્યારે તેઓ તેનો ખર્ચ કરી શકે છે અને જે દેશના અર્થતંત્રમાં રોકડ પ્રવાહમાં વધારો કરશે. તો આ ઉપરાંત આ નિર્ણયથી કર્મચારીઓનું મનોબળ પણ વધશે મિત્રો. તો મિત્રો, આજે ડીએ એરિયર્સ છે તેની અસર શું શું પડશે તેની વાત કરીએ આપણે. તો કર્મચારીઓ તેમજ પેન્શનરો પાસે વધારાના પૈસા આવશે, તેને કારણે તેની ખરીદ શક્તિમાં વધારો થશે અને તેને કારણે જે દેશમાં અર્થતંત્ર ચાલી રહ્યું છે તેને રોકડમાં પ્રવાહ મળશે અને આ ઉપરાંત નિર્ણયથી કર્મચારીઓનું મનોબળ પણ વધશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ બાકી ચૂકવવાની પ્રક્રિયાની. તો ડીએ બાકી રકમની ચૂકવણીની પ્રક્રિયા સરળ અને સરળ છે. તો આ રકમ કર્મચારીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ માટે કર્મચારીઓએ તેમના બેંક ખાતાની માહિતી અપડેટ રાખવી પડશે. આ સિવાય કર્મચારીઓએ પોતપોતાના વિભાગો પાસેથી જરૂરી માર્ગદર્શિકા મેળવવાની રહેશે. તેમજ આ રકમ તમામ જરૂરી પ્રક્રિયાઓ પૂરી થયા બાદ જ જાહેર કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ જે ડીએની ચૂકવણી છે તેની પ્રક્રિયા છે તે એકદમ સરળ છે અને સીધી જ કર્મચારીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ માટે કર્મચારીઓએ તેમની બેંકની વિગતો છે તે ખાસ કરીને અપડેટ રાખવી પડશે, કેવાયસી કરાવેલું હોવું પડશે. આ સિવાય કર્મચારીઓએ પોતપોતાના વિભાગો પાસેથી જરૂરી માર્ગદર્શિકા છે તે પણ મેળવવાની રહેશે અને આ રકમ તમામ જરૂરી પ્રક્રિયાઓ પૂરી થયા બાદ જ જાહેર કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ એરિયર્સની ચૂકવણી કરતા પહેલાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે. તો સૌથી પહેલાં તો બેંક ખાતાની વિગતો છે તે અપડેટ રાખવી પડશે, તેમજ વિભાગીય પ્રક્રિયાઓને અનુસરવી પડશે અને બધા દસ્તાવેજો સમયસર સબમિટ કરવાના રહેશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ બાકીની અસરનું મૂલ્યાંકન એટલે કે ડીએ એરિયર્સની અસરનું મૂલ્યાંકન. તો આ નિર્ણયનું મૂલ્યાંકન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી કર્મચારીઓની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તો ડીએ એરિયર દ્વારા કર્મચારીઓ તેમની નાણાકીય જરૂરિયાતો પૂરી કરી શકે છે. તે તેમની નાણાકીય યોજનાઓને સુધારવામાં પણ મદદ કરશે. આ ઉપરાંત આ નિર્ણયથી કર્મચારીઓના જીવન ધોરણમાં પણ સુધારો થશે. તો સરકારી કર્મચારીઓ માટે આ એક સુવર્ણ તક છે.
જે તેમને આર્થિક રીતે સશક્ત બનાવશે. તો આ રકમનો યોગ્ય ઉપયોગ કરીને કર્મચારીઓ તેમની નાણાકીય યોજનાઓને સફળ બનાવી શકે છે અને તેમના પરિવારની જરૂરિયાતોને પણ પૂર્ણ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો અર્થતંત્રમાં રોકડ પ્રવાહનો વધારો થશે, તેમજ કર્મચારીઓના મનોબળમાં પણ સુધારો થશે અને નાણાકીય સુરક્ષાની ખાતરી પણ મળશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ બાકીના લાભોનું વિતરણ. તો ડીએ બાકીના લાભો વિતરણ સુવ્યવસ્થિત પ્રક્રિયા દ્વારા કરવામાં આવશે. તો સરકારે સુનિશ્ચિત કર્યું છે કે તમામ લાભાર્થીઓને આ રકમ સમયસર અને કોઈપણ મુશ્કેલી વિના મળે. તો આ માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે, જે આ પ્રક્રિયા પર નજર રાખશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ડીએ બાકી વિતરણની પડકારો, એટલે કે ડીએ એરિયર્સ વિતરણ કરવા માટેની મુશ્કેલીઓ. તો સૌથી પહેલાં તો સમયસર ચૂકવણીની ખાતરી કરવી, ત્યારબાદ નીચેની કાર્યવાહીમાં સુસંગતતા રાખવી, બેંકની વિગતોની ચોકસાઈ રાખવી, તેમજ લાભાર્થીઓની સાચી ઓળખ કરવી, તેમજ વિભાગીય સંકલન. તો આ તમામ પડકારોને ધ્યાનમાં રાખીને સરકારે ડીએની બાકી રકમ કોઈપણ વિલંબ વિના ચૂકવવામાં આવે તે સુનિશ્ચિત કરવા માટે સ્પષ્ટ વ્યૂહરચના ઘડી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.